તાલુકાના સિમધરાને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે મહત્વની વાત એ છે કે ગ્રામજનો દ્વારા આ મામલે સાંસદ હોય ધારાસભ્યો હોય જિલ્લા પંચાયત પ્રમુખ સુધી રજૂઆત કરી ચૂક્યા છે તેમ છતાં દિન સુધી માર્ગની મરામત કરવામાં નથી આવી ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વિદાથી સીમધારાનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે આ માર્ગ પરથી અવર જવર કરવું પણ ખૂબ મુશ્કેલ બન્યું છે વાહન ચાલકો માટે જ્યારે આ મામલે ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ માર્ગ બિસ્માર હોય જેથી અકસ્માતનો સતત ભય સતાવતો હોય છે આ માર્ગ પર ઓવરલોડ વાહનો પણ પસાર થતા હોય છે આ માર્ગના સમારકામ માટે સાંસદ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખને પણ રજૂઆતો કરવામાં આવી છે પરંતુ છેલ્લા ઘણા સમયથી આ આ માર્ગનું સમારકામ કરવામાં નથી આવી રહ્યું આ વિધા ગ્રામ પંચાયત દ્વારા માર્ગ અને મકાન વિભાગની પેટા વિભાગની કચેરી વાલિયા ખાતે આ માર્ગ પર પડેલા ખાડા પૂરવા લેખિત માંગ કરવામાં આવી હતી પરંતુ અધિકારીઓ દ્વારા આ માર્ગ પર પડેલા ખાડા પૂરાયા નથી જેથી ગ્રામજનો દ્વારા વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે મારું નામ પટેલ રાજ છે મેં અવિદાનો રહેવાસી છું અમે આ સીમાદ્રા અવિદા રોડની જાણ કેટલા વખતથી તંત્રને કરેલ છે આપણા ભરૂચના લોકરાયેલા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા મહેન્દ્રસિંહ વાસાદે સાહેબ ઝઘડિયા તાલુકાના એમએલએ શ્રી રિતેશભાઈ વસાવા સાહેબને પણ જાણ કરેલ છે કે અવિધાથી સીમધ્રા રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં થાય છે અમે અવિધાથી ઝઘડિયા જીઆઈડીસીમાં કેટલા સોથી દોઢસો છોકરા નોકરી સવાર સહન જઈએ છીએ રાત્રે પણ અઘરું પડે છે સવારે પણ કિચનના કારણે જવાતું નથી ગાડીઓ સ્લીક થઈ જાય છે તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કોઈ સમારકામ કરાવે રસ્તાનું કરાવીધા ગામ હું પ્રજ્ઞેશભાઈ અમારા ગામની સમસ્યા એ છે કે રેલવે ગઢનારાની નીચે એક તો સેદ વરસાદ પડે થોડો એટલે પાણી ભરી જાય એટલે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય કંઈ મોટા ખાડા પડેલા છે એને રિપેરિંગ કરવાની જરૂર છે બીજા નંબરની અંદર કે અવિધા સમુદ્રનો જે રોડ છે એની આજુબાજુ જે રેતીના પ્લાન્ટ પડેલા છે એ બિલકુલ ગેરકાયદેસર ચાલે છે કેમ કે બે એકર જમીન એને કરેલી હોય અને બાકીની વી એકર જમીન એને કર્યા વગરની હોય તો વીસ એકર જમીનની અંદર એમનો એ મોટો પ્લાન્ટ ચાલતો હોય એમાં બે એકર જ એને કરેલી હોય બીજા નંબરની કે દસ ટનની કેપેસિટીનો રસ્તો છે એની ભાઈ ચાલી ટન પચાસ ટન ની આ બધા આઈવા ચાલે છે આ એક આયવા ઊભું જો એને કેટલા ટન વજન છે તે જોઈ લો પેલા પૂછો એને ગાડીવાળાને બીજા નંબર મેં અમારા ગામની અંદર આરોગ્યવર્ધક કેન્દ્ર છે અને ફિઝિયોથેરાપીનું દવાખાનું આવેલું છે ફ્રીની અંદર સેવા થાય છે એટલે ગામના જે દર્દીઓ આ બહારથી આવતા હોય એમને આવવા જવાની બહુ મોટી તકલીફ પડે છે ગામના બસોથી ત્રણસો છોકરા નોકરી કરવા જાય છે જીઆઈડીસીની અંદર એમની ફર્સ્ટ શીપ હોય સેકન્ડ શીપ હોય થર્ડ શીપ હોય રાત્રે આવવા જવાનું હોય એટલે આ રસ્તો આ હમણાં જ અમને સારો લાગે છે વરસાદ પડે એટલે ગાડીઓ સ્લીપ જ થઈ જાય છે એટલે આ મેઇન રસ્તાનું કરવાનું છે અને બીજા નંબરની અંદર મોટા મોટો તપાસનો વિષય આ પ્લાન્ટનો છે કે ભાઈ એમને કેટલી જમીન એ લોકોએ એને કરેલી છે એને કર્યા વગરની જમીન બાકી બે જ એકર એને કરેલી હોય બાકીની બધી એને કર્યા વગરની જમીન હોય આ સમજે એને કરવાની અંદર એમને બહુ રૂપિયા થાય એટલે આ પ્લાન્ટ આ બધા જ પ્લાન્ટ ગેરકાયદેસર ચાલે એટલે આ તપાસનો વિષય છે એની તપાસ થઈ ગઈ આ ગાડી આવી એને પૂછો તો કેટલા ટન વજન ભરેલું છે એટલે આ મેઇન તપાસનો વિષય છે કાર્યવાહી કરવા વિનંતી છે જે તે લાગતા જે અધિકારીઓ હોય સત્તાધીશો તેમને આનીમાં યોગ્ય કાર્યવાહી કરવાની મારું નામ સુહાસભાઈ છે હું અવિદા ગામનો વતની છું આ બધા જ મારા અવિધા ગામના છે અમે અવિધાથી આ સીમદરાનો જે રસ્તો છે તે આખો વિસ્મર હાલતમાં થઈ ગયો છે હમણાં આપણા અવિધા ગામમાં સીએસસી કેન્દ્ર છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ફિઝિયોથેરાપી સેન્ટર છે અને આજુબાજુના ગામોમાંથી સ્કૂલમાં ભણવા બધા બાળકો આવે છે તો એ બધાને આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે આવા માટે જે ગાડીઓ લઈને જે પછી મારા ગામના જે બધા છોકરાઓ છે ફર્સ્ટ સિફ્ટ સેકન્ડ શિફ્ટ થર્ડ શિફ્ટમાં જાય છે તો પાંચથી છોકરાઓ સ્લીપ ખાઈને પડી પણ ગયા છે એટલે આ રસ્તો એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે અને આ બધો રસ્તો ખરાબ થવાનું મેન મુખ્ય કારણ છે ઓવરલોડ ગાડીઓ જે ઓવરલોડ ગાડીઓ જાય છે બધી આખા તંત્રને ખબર જ છે પણ એની પાછળ કોઈ હજુ પગલાં લેવાતા નથી અને આ રસ્તા વિશે કોઈ આગળનો નિર્ણય આવતો નથી અમે આગળ બધી રજૂઆતો કરી છે છતાં પણ આ રસ્તો હજુ સુધારવામાં આવતો નથી અને આ કેટલા વર્ષો થઈ ગયા આ રસ્તો બનીએ હજુ પણ અવિધાથી સીમદરાનો નવો રસ્તો હજુ બનતો નથી આ રસ્તો આખો તદ્દન બિસ્માર હાલતમાં છે તો આ રસ્તામાં એટલા એટલા ઊંડા ચીલા પડી ગયા છે કે બાઇકના પૈડા અંડર જતા રહે છે અને તરત જ સ્લીપ ખાઈને દરેક જણ પડી જાય છે આમ અમારો આ જ ગામનો છોકરો છે એ પણ નોકરી જતા રસ્તામાં પડી ગયો છે સ્લીપ ખાઈને એ પોતે જ એનો અનુભવ કહેશે મારું નામ છે મિસ્ટ્રીમ શૈલેષભાઈ હું અવિધા ગામનો રહેવાસી છું દરરોજ હું અહીંયાથી ફર્સ્ટ સી સેકન્ડ નોકરી જઉં છું તો વરસાદના કારણે રસ્તો એટલો ખરાબ છે કે ગાડીના બે બાઇકના જે બે ટાયર બે બે સ્વીપ ટાયર વાગી જાય છે અને એટલા રસ્તા પર એવું લાગે કે આ ખેતરના રસ્તામાં જઈએ એવું લાગે છે ગામનો રસ્તો હોય ત્યાંથી સીમાદા પણ ખેતરમાં જતા હોય એવું લાગે છે ચોમાસામાં અને અહીંયા આગળ એટલી ગાડીઓ જે ટ્રકો એટલી સ્પીડમાં જાય છે અને પ્લસ કે ઓવરલોડ ભરીને જાય છે અને અને જે ટ્રકો આવે તે આપણે હોર્ન મારીએ તો બી એ લોકો ઊભા રહેતા અને જે દિવસ વરસાદના પડતી દિવસ દળની ડમરીઓ એટલી ઉડે અને જે દિવસ ચોમાસું હોય તે દિવસ બી એટલે પડી જાય કે કોઈ બાઇક લઈને જતો તો ત્યાં આગળ એ પડી બી જાય હું જાતે જ બે વાર પડી ચૂક્યો ને એમાં હદમાં પગમાં ફ્રેક્ચર બી થયું હતું અને કોઈ જોવા અહીં અમે ઉપર બધે જાણ કરીએ છીએ તો કોઈ જોવા બી અહીં રાજ્ય આવવા માટે નથી તો અહીંથી નહીં નહીં પચાસથી સાઠ ગાડીઓ જતી હશે ઓલોડ ભરીને આવજાવ કરે ખાલી કરવા જાય ભરવા બી જાય છે કે એનું નિવારણ આવે એવું અમારી અમારા ગામના છોકરાઓની રિક્વેસ્ટ છે કે એવી રીતે તકે એનું નિવારણ આવે Headline news. Vinta